જગતજનની માં અંબામાં અતૂટ અડંગ આસ્થા ધરાવતા માઈ ભક્ત ગ્રુપ જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા પૌરાણિક ધર્મગ્રંથોમાં વર્ણવેલ શક્તિ બાળ અજય બાણની પ્રતિકૃતિઓનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે અયોધ્યા ખાતે નિર્માણાધીન રામ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. ત્યારે આ અજય બાણ અયોધ્યા રામ મંદિરમાં અર્પણ કરતા અગાઉ શક્તિપીઠ અંબાજી ગંભીર ખાતે મા અંબાની અખંડ જ્યોત સમક્ષ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન વરુણકુમાર બરનવાલની વિશેષ ઉપસ્થિતિમાં 51 શક્તિપીઠના બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે અજય બાણની પૂજા કરવામાં આવી હતી. જ્યારે જય ભોલે ગ્રુપ સહિત મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પણ જોડાયા હતા. ત્યારે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે જય ભોલે ગ્રુપની ધાર્મિક આસ્થાને બિરદાવતા અયોધ્યા યાત્રા માટે સુભાષિત પાઠવ્યા હતા. ત્યારે પૌરાણિક કથા અનુસાર જોઈએ તો અજય બાણ સાથે શક્તિપીઠ અંબાજીનું અનેરું અનુસંધાન જોવા મળે છે અને ત્રેતા યુગમાં જ્યારે પ્રભુ શ્રી રામ અને તેમના ભાઈ લક્ષ્મણ ઋષિ સુગ્રીને મળ્યા, ત્યારે ઋષિ સુગ્રીને રાવણ સાથેના યુદ્ધમાં ભગવાન રામની જીત માટે રામને આદ્યશક્તિ મા જગદંબાની પૂજા કરવાનું અને તેમને પ્રસન્ન કરવાનું સૂચન કર્યું હતું. તો ભગવાન રામે મા જગદંબાનું શ્રદ્ધાપૂર્વક જપ તપ પૂજન કર્યું હતું અને આથી આદ્યશક્તિ મા અંબાને ભગવાન શ્રી રામને વિજયનું વરદાન આપ્યું હતું અને આશીર્વાદ સ્વરૂપે તેમને એક બાણ આપ્યું અને આ બાણ એ જ અજય બાણ, જેના થકી પ્રભુ શ્રી રામે દશાનન રાવણને સંહાર કર્યો હતો. અને આ વાતને ઉલ્લેખ માતાજીની આરતીના શબ્દો રામે રામ રમાડ્યા રાવણ રોડ્યો માં ઓમ જયો જયો માં જગદંબે માં પણ જોવા મળે છે. જય ભોલે ગ્રુપ અમદાવાદના ફાઉન્ડર દીપેશભાઈ પટેલના આ પ્રસંગે જણાવ્યું હતું કે મા અંબાના આશીર્વાદથી જ બધું થઈ રહ્યું છે. ત્રેતાયુગમાં મા અંબાને ભગવાન રામને અજય બાણ આપી આ આરાસુરી જે અંબા છે તે શક્તિનો વિનાશ કર્યો હતો. ત્યારે કળિયુગમાં ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર અયોધ્યામાં નિર્માણ થવા જઈ રહ્યું છે. ત્યારે અમે આ પૌરાણિક કથા ઉપરથી અજય બાણ બનાવવાની પ્રેરણા થઈ, જેથી અમે પંચધાતુમાંથી 5 ફૂટ લાંબુ અને 11.5 કિલોગ્રામ વજનનું અજય બાણ બનાવ્યું છે અને જે આગામી 10મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રીરામના મંદિરમાં અર્પણ કરીશું. ત્યારે અજય બાણની અનોખી વાત અલગ જ છે. ત્યારે દીપેશભાઈ પટેલની વટવા અમદાવાદની ફેક્ટરીમાં નિર્મિત અજય બાણના નિર્માણમાં 5 દિવસનો સમય લાગ્યો છે. ત્યારે 15 કારીગરોએ દિવસ રાત 24 કલાકની મહેનતને અંતે અજય બાણનું નિર્માણ કર્યું છે અને 5 ફૂટની લંબાઈ અને 11.5 કિલોગ્રામ વજન ધરાવતું પંચધાતુમાંથી નિર્મિત આ અજય બાણ બનાવવામાં અંદાજિત 5 લાખ રૂપિયાનો ખર્ચો થયો છે. જય ભોલે ગ્રુપ દ્વારા બનાવવામાં આવેલું અજય બાણ અયોધ્યા ખાતે પ્રભુ શ્રીરામના નવનિર્મિત મંદિરમાં અર્પણ કરવામાં આવશે. આ સાથે જ ધનુર્વેદ નામના ગ્રંથમાં બાણની વિશેષતાઓ સાથે બાણ કઈ રીતે ચલાવાય એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં જણાવ્યું હતું કે તીર બે હાથ કરતાં લાંબુ અને નાની આંગળી કરતાં જાડું ન હોવું જોઈએ. તીર ત્રણ પ્રકારના હોય છે. જેનો આગળનો ભાગ જાડો હોય તેને નારી કહેવાય, જેનો પાછળનો ભાગ જાડો હોય છે તેને પુરુષ કહેવાય, જે સર્વત્ર સમાન હોય તેને નપુંસક કહેવામાં આવે છે. નારી જાતિના તીર ખૂબ જ આગળ જાય છે અને પુરુષ જાતિના તીર બહુ જ અંદર જતા હોય છે. નપુંસક જાતિના તીર ઉત્તમ નિશાન સાધે છે. તીરને ઘણા પ્રકારના ફળ આગળનો ભાગ હોય છે, જેમ કે અરામુખ, શુક્ષપ્ર અને ગોપુચ્છ, અર્ધચંદ્ર, સૂચિમુખ, ભલ્લ, વત્સદંત, દેવભલ્લ અને કાણિક, કાંકતુંડ વગેરે જેવા હોતા હોય છે.
આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું ઇનોગ્રેશન માનનીય પ્રધાનમંત્રી શ્રી કરવાના છે. ભગવાન રામનું અંબાજી માતા સાથે પણ નાતું છે કે ત્રેતાયુગમાં રાવણને મારવા માટે જે અજય બાણ રામ ભગવાનને મા જગદંબાએ અજય માતાના મંદિર ઉપરથી આપ્યું હતું એવી માન્યતા છે. તો મંદિરના ભક્ત જય ભોલે ગ્રુપવાળા અમદાવાદવાળા જે છે એ લોકોએ અજય બાણનું પંચધાતુમાં એક પ્રતિલિપિ તૈયાર કરીને રામ જન્મભૂમિમાં તૈયાર થતું મંદિરમાં 22મી તારીખ પહેલાં ત્યાં અર્પણ કરવા માટે જે એક અભિગમ દર્શાવ્યું છે એનું અમે એને આવકારીએ છીએ. એના પહેલાં એમના દ્વારા જે ચામર પણ આપવામાં આવી હતી, જે વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર પણ આપવામાં આવ્યું હતું, એના પછી આ એટલે અલગ અલગ કામથી મંદિર સાથે એ લોકો જોડાયા છે અને આ કામ એમના થકી અમને પણ આનું પુણ્ય મળે છે, એના માટે અમે પણ આપની જાતને સૌભાગ્યશાળી માનીએ છીએ. જી, એ એમના અનુકૂળતા પ્રમાણે મંદિર સાથે ટાઈપ થયું છે એ પ્રમાણે કરશે.
જય ભોલે ગ્રુપ અમદાવાદ વર્ષોથી આરાસુરી અંબાજી માતા જોડે જોડાયેલું છે અને અમે અંબાજીથી ઘણી બધી ધાર્મિક પ્રવૃત્તિઓ કરેલી છે. ઘડિયાળ હોય કે પછી શ્રીયંત્ર હોય કે પાદુકા હોય માની સુવર્ણની કે પછી શ્રીયંત્ર, આવી દરેક પ્રવૃત્તિઓથી અત્યારે હાલ જ્યારે અયોધ્યાની અંદર મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનું નવનિર્માણ સાથે જે મંદિર બની રહ્યું છે, તો જગદંબાની એક કથા છે કે ત્રેતાયુગની અંદર જ્યારે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ જ્યારે અર્બુદાના જંગલોમાં અહીંયા આગળ વિચરણ કરતા હતા, ત્યારે શૃંગી ઋષિના કહેવાથી તેમણે મા જગદંબાની આરાધના કરી અને મા જગદંબાએ પ્રસન્ન થઈ અને તેમને અજય બાણ અર્પણ કર્યું હતું. અને તે અજય બાણ જેનાથી રામે રાવણનો વધ કર્યો હતો, એ અજય બાણ ઉપર અમે અહીંયાથી જ્યારે હવે આજે કળિયુગની અંદર જ્યારે એક મંદિર બની રહ્યું છે, ત્યારે મા જગદંબાને પંચધાતુ નિર્મિત 11.5 કિલો વજન અને 5 ફૂટ લાંબુ એવું શાસ્ત્રમાં જે વર્ણન છે, વેદોની અંદર જે યજુર્વેદની અંદર ધનુર્વેદનો એક ભાગ છે અને ધનુર્વેદની અંદર બાણ બનાવવાની રીત છે, તો તે પ્રમાણે અમે અજય બાણ પંચધાતુમાંથી નિર્મિત કર્યું છે અને અયોધ્યા મંદિરની અંદર અમે અર્પણ કરીશું.
તો આજે ગબ્બર ખાતે તમે લઈને આવ્યા છો,
ગબ્બર ખાતે અત્યારે હાલ અમારે કલેક્ટર સાહેબ દ્વારા તેનું પૂજન થશે અને ત્યારબાદ અમે અમદાવાદની અંદર ભક્તોને દર્શનાર્થે અમે ખુલ્લું મૂકીશું અને 10મી તારીખે અમે અયોધ્યામાં અર્પણ કરીશું.
થાનાજી રાજપૂત સાથે LIVE24 News Banaskantha.